તો હાલો ગાઈસ, તો જય માં સોનલ, કેમ છો ભાઈ? મજામાં? તો આપણે મજામાં ને બધાને રામ રામ સીતારામ. તો હાલો, અટાણે આપણે વ્લોગની શરૂ થઈ છે સવારના 7:30 વાગ્યાથી. તો હાલો આગળ આગળ બિના રહ્યો. બસ તો હવે આપણે અત્યારે તો સાંભળી નીકળી ગયા. હવે આપણે આમ આગળ જવાનું એટલે તો આગળ હવે આગળ આગળ બિના રહ્યો. તો ગાઈસ, તો આપણે પુગા રોડીને તો હાલો હવે આપણે જઈએ રોડ ઉપર. ગાઈસ, તો હવે આપણે એમને એમ નીકળીએ ને આપણે જવાનું મામા મંદિરે. તો હમણાં વિડીયો ઉતારને કાંઈ સારી પ્રોફેશન જગ્યા નથી મળતી, એટલે આપણે ના જ જવાનું જોઈએ. તો હાલો હવે આગળ આગળ બિના રહ્યો, આપણે સીધા આગળ આગળ રોડ ઉપર. તો જો આપણે જતા હતા સામે થાય ગલુડિયા, તમે જોઈ શકતા હશો. જો આ જોવો કિંગ બાકી ગાઈસ, જો જો અહીંયા પણ આવ્યું હજી, જો આવે અમને એમ. ચાલો ગાઈસ, આંગળી આવી ગાઈસ, જોવો તો માં જાય છે જય ભાઈ પાસે. જોવો જોવો તો ખરા, હજી એક અંદર. ચાલો અંદર જઈએ. બસ તો આમમાં ક્યાંય તો હે નહીં. હાલો આગળ જઈએ ગાઈસ. તો ઈમણા તો હજી ઓલા એક બેન જો આવ્યું પાછું. ઉતાર્યો ઉતાર્યો, ઘરનો પણ ઉતાર્યો ભાઈ. જો આ આવ્યું, જો લે, તો હમણાં ભાગી ગયો. તો હાલો હવે આગળ આગળ બિનારી આપણે. ગાઈસ, આપણે મમ્મી ત્યાં જવાનું જ ના થયું કેન્સલ, આપણે જવાનું મેલડી માતાજી મંદિરે. તો જો આને નીકળે, હાલો આગળ આગળ બિનારી જાઓ. આપણે જતા હતા અહીં બેસી ગયો આપણો પપ્પી. જો આ રહ્યું કૂતરી છે બાકી. જો ગાઈસ, કૂતરી છે, આની વીખી હતી હવારે. કૂતરી એક આવ્યો ને માન મેલાવી હતી. જો ગાઈસ, કૂતરી છે. હા, તો હાલો હવે આપણે જઈએ મેલડી માતાજી મંદિરે. તો આપણે હવે અહીં જઈએ આગળ. જો અહીંયા જો આપણે ગલુડિયાનો શું કે વાળો છે, જો હરિયો. જો બાકી કેટલા બધા જોવો તમે અમને. જો અડધા તો અંદર જો હુતા આમને આમ. એટલા હુતા 1 2 3 4 5 અંદર હુતા ને બાઈ કેટલા? 1 2 3, 1 2 3 4 5 6 7 8 9 10 ને 11 હે ને 5 અંદર હુતા. 12 13 14 15 16 ગલુડિયા હે આપણે અહીંયા. જો આ રહ્યા. અંદાજે હું તા કાં અંદર કેટલા હે, બાકી આપણી ખબર નથી. અહીંયા બહાર તો 10 જ છે. તો હાલો હવે આગળ આગળ બના રહેજો ગાઈસ. જોવા તો જો મારે ભેગું જ આવી જોજો હમણાં. અટાણે ગાઈસ એકલો તો કોઈ નહીં આવે બિચારું લગભગ. તો જો અહીં જઈએ આપણે મંદિર, મંદિરે જઈને ગાઈસ ઓલું જો આવે જ છે પાછળ આપણે. ગાઈસ, તો જો ઓલું હજી પણ વાહે વાહે આવે ને આપણે પૂગ્યા મેલડી માતાજી મંદિર. જો સાંભું દેખાય એ મંદિર છે. તો હાલો આપણે એને જઈએ. આજ આપણે મંદિરના ટેરેસ ઉપર ચડવું સણા હે તો.
આપણે પગા મંદિર, ચાલો હવે આપણે જઈએ અંદર. નાતો માસે નકશો, તો હાલો નહીં જઈએ. આપણે પગા મંદિર તમે જોઈ શકતા હશો. આ મેલડી માતાજી મંદિર તમે હરેક વિડીયોમાં જોતા જઈએ. અમુક વિડીયોમાં આપણી પરવાર ન જો ઉતારવાની, એટલે આપણે આ મંદિરે આવી મંદિર બી તમે જોઈ શકતા હશો અમને. જો બાકી તો જો આમને એમ હે. જો બાકી મંદિર કેવું મસ્ત. જો હાલે ટેપ જો રહ્યું. તો હાલ હવે ભલું કરીએ આપણે, તમે પણ કરી લેજો. ભલું કરો મેલડી જાય હાજર રાખજો અને સબ બધી જીવન વિડીયા ઉપાડી દીજો આપણે. તો કે આપણે ભેગા મેલડી માતાજી એટલું ઉપાડી દઈએ. તો હાલો હવે આપણે જઈએ ટેરેસ ઉપર. ગાઈસ, આપણે ટેરેસ ઉપર જતા ને અહીંયા જો એક છોકરી જોઈ રહ્યો નકશો જો અહીંયા ચોંટાડેલો હે, તમે જોઈ જ શકતા હશો. જો આ રહ્યો. તો હાલો આગળ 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 બિનારી. તો હાલો આપણે જઈએ હવે ટેરેસ ઉપર. તો જો આમને આમ હવે ચડીએ આપણે ઉપર. તો હાલો આગળ આગળ બિનારી ગયો. આપણે ખાલી ધજાનું ઓલું કામ કે થમ લેવા હાટું જાઉં. ગાઈસ, તો આપણે હવે કે મેલડી માતાજી મંદિરની ઉપર તમે જોઈ શકતા છો નજારો. જો બાકી અહીંયાથી કેવો મસ્ત નજારો ગાઈસ દેખાય. જો આપણી મસ્ત હાથણ આવી ગયા. જો ઉપર અહીં ધજા છે, સૂર્ય આંખોમાં આવે એટલે જાય ઓલી કરો. તો આવી ગયા અહીં બીમ ને નારિયેળી કે. તો હાલો અહીંથી ધજા દેખાડીએ અમે. જોવો જો બાકી ધજા અહીંયા હજી પણ સૂરજ આંખોમાં આવે. જોવો ગાઈસ, જો ધજા તો જોવો ગાઈસ, દરરોજ એક લહેરાઈ તો દેખાડીએ તમને ગાઈસ. તો જોવો ધજા કેવી છે મસ્ત, તમે જોઈ શકતા હશો. તો હાલો આપણે ધજા જોઈ લીધી ને જઈએ હવે નીચે. તો હાલો આગળ આગળ બિનારી આવે, સીધા મળીએ નીચે. હાલો આપણે નીચે આવી ગયા ને જો આઈને ગીરી ગયા હતા ભૂંડના અંદર કાઢ્યા હમણાં. જોવો ગાઈસ, તો જો આપણે નીચે આવી ગયા મંદિરને તમે જોઈ શકતા. હવે આપણે જવાનું આમ આગળ, એટલે કે ઘરે. તો ઘરે જઈને મળીએ આપણે ગાઈસ. આપણે હવે બહાર નીકળે, વિડીયો કરીને પૂરો. આવતીકાલે નવી રીતે મળીએ.
અરે દુનિયાના હે વી છે.
તો ગાઈસ, તો આપણે મેલડી માતાજી મંદિર આવી ગયા ઘરે ને આપણે જઈએ હવે ઉપર, આમ તો મેળી ઉપર. એટલે કે જો આમને જઈએ હવે આપણે તમને દેખાડીએ આગળ આપણે વિડીયો. તો જો આપણે આવી ગયા મેળી ઉપર, તમે જોઈ જ શકતા હશો. જો આમ નજારો તમે જોઈ જ શકતા હશો નજારો આમને એમ. તમે જોવો આ નજારો સૂરજનો ખાલી. તો હાલો એવું કંઈક કામકાજ છે આપણું. આમને એમ જારો તમને દેખાડીએ તમને બધી આમ જવાર ને એ બધું. તો જોવા આમને આમ જવાર આપણી દેવાભાઈની છે.
ખંડર પડ્યું, ખંડર. જો અમને આમ ને ઓલી કોર આમને આમ ગામડા છે આપણા. જો આપણા રાષ્ટ્ર તિરંગો, રાષ્ટ્ર તિરંગો ને રામ ભગવાનની ધજા ને આપણા બે, એટલે કે આપણા ઘરમાં બે ટીવી એટલે બે બે ટીવીની ડીશું જો આ રહ્યો અહીંયા. એક કેમસ્ટ્રેન ને એક પીટ ટીવી છે. તો જો એવું હોય કે કામકાજ આમાં આપણે જોવો તમે આમને આમ ગામડા. હાલો તમને હવે દેખાડીએ. જાઓ, ડ્રોન ઉડાડ્યું હવે. જો તમે જો બાકી કેમ બાકી છે આ ગામડા. જો પાછું નીચે આવી ગયા, પાછો સડી આવું ઉપર. તો જો અમને કેવું લાગે કોમેન્ટ કરી દીજો, કોમેન્ટ કરી દીજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો અમને હવે જઈએ આપણે આગળ પાછા આમને. તો આ લીમડામાં હે ને ગલકા હે, જોરિયું ગલકું કોઈને ખાવું હોય તો લઈ જાજો. તો એવું કામકાજ છે ને આપણા દેશનો રાષ્ટ્ર તિરંગો અલગ આગળથી તમને દેખાડી જવા રહ્યો. તો એવું કામકાજ છે ને તો હાલ આગળ આગળ બન્યા રહીજો. આપણે જઈએ હેઠા ને વિડીયાને કરીએ અહીં પૂરો. આવતીકાલે નવા વિડીયા સાથે મળીએ.